જોગજતીવાળા બાપુનો. દર્શક મિત્રો નમસ્કાર. આજે આપણે આવ્યા છે મચ્છુ ડેમ 2 ઉપર આવ્યા છે અને 2 નંબર ઉપરથી આપણે હવે અત્યારે જે બોટની અંદરમાં આપણે જવાના છે. આપણે જે સામે જોઈ શકો છો જોગજતી આશ્રમ છે, ત્યાં બોટમાં બેસીને જવાના છે. અને અત્યારે જોગજતી આશ્રમ મચ્છુ ડેમના 2ના પાણીની વચ્ચે છે. તો એની સાથે અમે અને સોલંકી સાહેબને અમે બધા સાથે જઈએ છીએ. અમે અમારા જો ગાર્ડ મિત્ર છે એટલે અમે ત્રણેય સાથે જઈએ છીએ. તો હવે આપણે જરાક બોટમાં જઈએ છીએ, તો આવો આપણે જરાક ચાલો સોલંકી સાહેબ, આપણે બધા. જો આ બોટ જે છે બધે તમે જો બતાવું છું, જુઓ જો આ બોટ છે. બોટની અંદરમાં સામે હું તમને બતાવું છું એ કેવું લોકેશન છે એ પણ હું તમને બતાવવાનો છું તમને. જો આ બોટની અંદરમાં બેસીને આપણે જવાનું છે અને સામે છે તે જવાનું છે આપણે. જો આ જોગજતી આશ્રમ અત્યારે મચ્છુ ડેમ નંબર 2ની વચ્ચે છે અને ત્યાં આપણે જવાનું છે. કેટલું દૂર છે એ જો જરા તમે જોઈ શકો છો. જો આટલું એથી એકાદ કિલોમીટર દૂર છે. જો આખું હું તમને આ લોકેશનથી હુડકામાં બેસીને અમે જવાના છીએ ત્યાં. આ ડ્રાઇવિંગ કરે છે. જો આ બાજુમાં જો બધા હોડકીવાળા જે જરાક છે બતાવો છો. જો આ બધાએ, જો આ હોડકીવાળા બધા મિત્રો બધા છે. અને હવે અમે થોડી વારમાં પ્રસ્થાન કરીએ છીએ અને સામે આપણે જે આજે જોગજતી આશ્રમે જવાના છીએ અને એ પાણીની વચ્ચે છે. જેમ દરિયાની વચ્ચે તમે જતા હોય એવું તમને ફિલિંગ થવાનું છે. મચ્છુ ડેમ નંબર 2થી અત્યારે આપણે પ્રસ્થાન કરીએ છીએ. હું અને સોલંકી સાહેબ બે અમે સાથે છીએ અને હવે આપણે જઈએ છીએ જોગજતી આશ્રમે. હવે જો હલેસાની સિસ્ટમ છે. શું નામ તારું? જો સુભાન આપણો ડ્રાઈવર છે. જો સુભાન ડ્રાઇવિંગ કરી રહ્યો છે. આ બધે બે બાજુ હલેસા મારી અને જવા દઈએ છે. તમે જોઈ શકો છો. જો તમે જો અહીંયા અમારા સિક્યુરિટી મિત્ર છે.
હવે આપણે વચ્ચે જરા વચ્ચે મિત્રો જો આપણે અહીંયા મચ્છીના જે બધા આ ઓલું બધું જે છે ને, જો સુભાન ને ભાઈ તારું જો સુભાન ડ્રાઇવિંગ કે સુભાન જરાક આ બતાવતો જરાક આ અમારું આ જે આ ઉછેર કેન્દ્ર જે રહ્યું, જો અહીંયા જે છે ને આ મચ્છીનું આ ઉછેર કેન્દ્ર છે, જરાક નજીક જાવ તો સુભાન જરાક અહીંયા.
ભાટીભાઈ પાસે ટાઈમ હોવો છે ને, એમ નીકળી ગયા છે, નીકળી ગયા, નીકળી ગયા. હા, નીકળી જાય ને પછી રાજુ એમને પાછું ફોન આવતા હોય ને પોલીસ સ્ટેશને. નીકળી ગયા. કાંઠા ઉપર એમને વિડીયો લાઈવ ચાલુ છે.
જો અત્યારે તમે આ જોઈ શકો છો, આની અંદરમાં મચ્છીનું જે ઉછેર કેન્દ્ર જે છે, જો આ રહ્યું, જો તમે જોઈ શકો છો આની અંદરમાં શું સુભાન આમાં માછલા કેવી રીતે રાખે આમાં?
હવે નીકળી જજો, કાલે ભેગા થાય. જારી મૂકવી પડે આમાં.
હે, જારી મૂકવી પડે. જો આની અંદરમાં જારી મૂકવી પડે અને એની અંદરમાં નાના બચ્ચા મેકે ને, જો બચ્ચા મેકીને એને જે છે ને આ આખું ઓલું કરે છે મિત્રો. જો આ બધા અહીંયા જે ઉછેર કેન્દ્ર માટે થઈને આ બધું જે છે, હવે એ પણ તમને બતાવી દઉં છું, કારણ કે આની અંદરમાં જો પ્લાસ્ટિકના બધા ઓલા હોય છે અને આખું આમ બચ્ચાઓનો ઉછેર કેન્દ્ર માટે થઈને આ બધું અહીંયા ગોઠવવામાં આવે છે, તમે જોઈ શકો છો.
સુભાન જોજે હો. હા
હવે આપણે જઈએ છીએ પાછા. જો મિત્રો તમે હવે આપણે વચ્ચે આવતા જાય છે, આપણો સુભાન ડ્રાઇવિંગ કરે છે. જો હલેસા મારે છે, સ્પીડ અત્યારે સારી સ્પીડમાં હાલે છે. આમ જો તમારે હલેસા જે લાગી રહ્યા છે આ મચ્છુ ડેમ નંબર 2ની અંદરમાં આજે આપણે ઠેઠ, કારણ કે આ જે આસ્થાનું કેન્દ્ર છે જોગજતી આશ્રમ, એ મચ્છુ નદી બે નંબરનો જે ડેમ છે એની વચ્ચે જે છે, એટલે ત્યાં આપણે જઈએ છીએ. તમને જો આપણે હવે વચ્ચે આવતા જાય છે. તો મારી સાથે અમે એને સોલંકી સાહેબને બધા સાથે છીએ. શું વચ્ચે આવ્યા છે. જો આપણો ડ્રાઈવરને ફોન પણ આવ્યો છે, એટલે હવે ફોનની અંદરમાં જરાક હા જો હલેસા લાગતા જાય છે મિત્રો.
હા, હે આગળ વારો રે. ના ના, એ દાસણ કાગડે પાછા
આપણે જો સુરત દાદા એ અત્યારે સરસ મજાના છે અને જે બોટમાં બેસવાની પણ એક અલગ જ મજા છે, કારણ કે સામાન્ય રીતે તમે બોટમાં બેસીને જતા હોય છે, પણ આ મચ્છુ ડેમ નંબર 2માં બેસીને તમારે જોગજતી દાદાના દર્શન કરવા એ શું તમે કહેજો, આમ કેવી મજા આવે છે આજે?
કોઈ હોડી જ નહીં આને કરો કાંઈ.
મારે તો શું છે કે આ નોકરી એવી છે તો મારે તો આવવું જ પડે.
હે હા,
આવી રીતે કોઈ પણ અકસ્માત થાય, કોઈ આ લોકોને કોઈ ફસાણા હોય તો મારે ફાયરની ટીમ લઈને આવવું જ પડે છે.
બરાબર, હા હા હા
મોરબી જિલ્લાના ફોન કંટ્રોલ રૂમમાં કરી અને અહીંયા કોઈ લાશ નીકળતી હોય તો આ લોકો અમને જાણ કરે.
હા, બરાબર છે, હા હા, હમ, હા, બરાબર,
મચ્છીમારો અંદર કોઈ માણસોનો કેમિકલ ઝેરી નાખતા હોય તો જાણ કરે છે.
હા
કોઈ નદી દરિયા આપણે કારખાના વિસ્તારમાં કોઈ કેમિકલ નાખતા હોય તોય અમે એને ડામવી છીએ.
હમ હા હા હા
અને સતત 2011થી મારી મચ્છુ 1, મચ્છુ 2 અને 3ની સુરક્ષા સંભાળું અને વ્યવસ્થિત રીતે કોઈ જાતની હજી કમ્પ્લેન નથી આવી.
હા હા, વાહ,
અને અમે ઘણા બંધ કર્યા, કેમિકલ ફેક્ટરીવાળા નાખતા ને તોય બંધ કરાય રાતોરાત.
હા હા, વાહ વાહ,
કોઈ અંદર કાચના કટકા નાખતા, કોઈ ઝેરી કેમિકલ નાખતા, એની સામે ફરિયાદો દાખલ કરી છે.
હા હા હા, હમ, હા
અને અત્યાર લગી અમે સારી એવી સુરક્ષા સંભાળી ડેમની. પહેલાં થઈ ગયેલું, પણ અમે વાત સાંભળી કે બાપુ ના પાડતા હતા અને આ લોકોએ કર્યો, અને બાપુ પછી થાન આશ્રમે વહી ગયા અને પોતે એક પગે ઊભા રહેતા.
હા હા, આશ્રમમાં વહી ગયા, વહી ગયા.
એની ચાકડી અહીં પડેલી છે.
હા હા હા, હમ,
એને જે સાધુની વસ્તુ હોય એ બધી તમામ આશ્રમે પડેલી છે.
હા,
અને અમે અવારનવાર અહીંયા આ જાય જ છીએ. બાપુની જો જૂની વસ્તુ છે ને એને અમે સાચવીને રાખેલી, જાળવણી કરીને.
હમ, હા, વાહ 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 વાહ, હમ,
અને મોરબીની અંદર છે ઠાકર લોજ, જે એના દાદાશ્રી એ એમના ભગત હતા અને વારંવાર અહીંયા આવતા અને એમના કહેવાથી એમને ધંધો કરેલો કે ભાઈ તમે રોટલો વેચો, પણ એની આંક ન કરતા રોટલાની, કે ભાઈ 5 એને 6 ભલે ખાધા હોય પણ 5ના જ પૈસા લઈ જાઓ, જે બોલે એટલા.
હા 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 હા, બરાબર બરાબર, હા, વાહ વાહ વાહ, બહુ સરસ છે.
એટલે એને ઠાકર આપણે મોરબી જેલની સામે એ માજીએ, હા દાદીએ અને એમના દાદાએ સાદો રોટલો ને શાક ચાલુ કરી અને બાપુના આશીર્વાદ લીધા.
હા, લોજ, ઠાકર લોજ, હા, હમ હમ, હા
અને અત્યારે મોટું ઇન્ટરનેટ લેવલે એનું નામ છે વિશ્વમાં ઠાકર લોજ.
હા, હા, છે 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 છે,
અને જમવાની સારી વ્યવસ્થા, અને મુંબઈમાં એની બ્રાન્ચ છે, અમદાવાદમાં છે, રાજકોટમાં છે, મોરબીમાં છે 2 હોટલો, અને અન્ય જગ્યાએ ઘણી જગ્યાએ એમની હોટલ છે.
આપે છે છે.
અને એમને ભગવાને ઘણું આપ્યું આ દાદાને હિસાબે.
હા, ના ના ના, સાચો ભાવે જેને કહેવાય ને કે ખરેખર ભાટી ટીવીના દર્શકોને પણ મોજ આવે કે ભાઈ આપણે અન્ય ઓલામાં તો આપણે બોલતા હોઈએ છીએ, કરતા હોઈએ, પણ આજે તમે આમ હુડકામાં બેસીને જઈએ છીએ, જો સામે જ હવે આવી ગયું છે.
હમ હમ હમ
હું તમને જરાક લોકેશન પાછું, પાણીની વચ્ચે જોગજતી આશ્રમ છે. હવે એ આપણે નજીક આવતા જઈએ છીએ, હવે થોડે જ વાર છે. હવે જો વચ્ચે આખું એનું ઓલું છે, તમને વ્યવસ્થિત બતાવું છું. વાહ, હલેસા મારતું જાય છે ભાઈ આપણો. જો આ સ્પીડ પણ એમની ખરેખર સારી છે. કેવી રીતે ચલાવવું ને સાહેબ, આ એમની એક કળા છે. તમે કારણ કે જો ક્રોસમાં લઈ જાય છે એમ, એને સીધું નહીં એમ તમે, એટલે જેમ ક્રોસમાં હલાવવું પડે ને જરાક એમ, કે એવું કંઈ ન હોય.
ના ના,
હે, જો એવું કંઈ ન હોય, પણ હવે આપણે નજીક આવતા જાય છે. અને જો હવે આપણે આટલા જો સામે જે જોગજતી આશ્રમ છે અને પાણીની વચ્ચે આખો આ આશ્રમ છે, અત્યારે ડૂબમાં છે, પણ સ્પેશિયલ પરમિશન સાથે હું અને સોલંકી સાહેબ જઈએ છીએ અમે. જો તમે જોઈ શકો છો, જો આખો, જો આ જેમ તમને દરિયો હોય એવી અનુભૂતિ થતી હોય એવી અનુભૂતિ તમને થાય છે. જો આખો હું તમને પાણીની વચ્ચે આપણે છીએ અત્યારે. જો સામે ડેમ 2 નંબર છે. જો બધી બાજુ દરિયા જેવું તમને આખું લોકેશન જોવા મળે છે, તમે જોઈ શકો છો. જો સોલંકી સાહેબ, બાકી તો કોઈ બીજા કોઈ સામાન્ય માણસ તો જઈ ન શકે ને?
ના ના, કોઈને નહીં,
જો કોઈને એલાવવામાં અત્યારે જો કલેક્ટર પણ ન જઈ શકે.
કલેક્ટરને ન જઈ શકે.
આ સોલંકી સાહેબ અત્યારે જે ખાસ એમને પરમિશન આપી છે, સાથે તમે મિત્રો જો સિક્યુરિટીના મિત્ર પણ અમારી સાથે છે કે જેઓ સિક્યુરિટીની જો ગાર્ડ સાથે જો અમારી સાથે છે, જો એવો પણ વિડીયો ઉતારે છે કે એક આ યાદી છે અમારા જીવનની એમ. શું એટલે એક સરસ મજાની આવી મોમેન્ટવાળી યાદી એ એક આપણને જોવા મળે છે. તમે જોઈ શકો છો, જો નજીક આવતા જાય છે, સામે જ હવે આવી ગયા છે. જો મિત્રો ડેમની વચ્ચે આખું આ લોકેશન જે હું બતાવું છું મિત્રો તમને, આ રીતે તમને પહેલી વાર તમને BHATI TVના દર્શકોને આ રીતે જોવા મળે છે કે ખરેખર તમે ભાગ્યશાળી છો અને હું ભાગ્યશાળી છું કે તમને આ રીતે આ જોવા મળે. તમે ખરેખર આ રીતે આપણે જે જોગજતી આશ્રમ જોવા મળે એ ખરેખર આપણા બધાના માટે એક ભાગ્યની વાત છે કે ખરેખર જે આ આખો ડેમ ભરેલો છે, શું એવા સમયે તમને જો આ ડેમની અંદર આપણે જોવા મળે તો ખરેખર જો હવે આપણે જો ડ્રાઈવર જે છે એ હલેસા મારીને ઠેઠ હવે ઠેઠ આપણને ઉપર અહીં લઈ જાય છે. જો અહીંથી હવે આપણે સીધા હવે આપણે ઉપર જઈને દર્શન કરવાના છીએ. જોગજતી આશ્રમે આવી ગયા છે. હું અને સોલંકી સાહેબ અત્યારે જો આખો દરિયા જેવું આમ બતાવો છો તમે, જો આખો દરિયા જેવું વચ્ચે આપણે પાર કરી અને આમ જેમ દરિયાની વચ્ચે આવ્યા હોય એમ મચ્છુ ડેમ 2ની વચ્ચે આવ્યા છીએ આપણે. શું અને જોગજતી આશ્રમમાં આપણે જઈએ છીએ. તો ચાલો આપણે અમે ને જો બધા સાથે આવ્યા છીએ અને દર્શન કરીએ જોગજતી આશ્રમના કે કઈ રીતે જે છે તમે જોઈ શકો છો. શું દર્શક મિત્રો, જો આપણે દરિયાની વચ્ચે આવ્યા છીએ, આખું એવું લાગે છે. શું જો આખું જોગરદમ પાણી ભર્યું છે. શું કોઈ માણસ નથી, જો કોઈ માણસ નથી, ખાલી. વાહ મિત્રો, આખું જો ફરતી બાજુ તમે જોઈ જો, બધી બાજુ પાણી છે. જો આમ જો આ બધું જ પાણી પાણી જો આખું.
દર્શક મિત્રો, ખરેખર આપણે ભાગ્યશાળી છે કે જે જોગજતી આશ્રમ જે છે એની અંદરમાં આવી અને વચ્ચે આવડી મોટી જગ્યા છે. તમે વિચાર કરો, તમે જોઈ શકો છો. જો આ જે જગ્યા છે એ નાની નથી, આવડી મોટી જગ્યા છે. તમને જો બતાવું છું આખું. દર્શક મિત્રો, જો હું આખો તમને જોગજતી આશ્રમ બતાવું છું તમને. જો આખો આ મચ્છુ ડેમ નંબર 2 છે ફરતો, બધી બાજુ પાણી છે, તમે જોઈ શકો છો. જો વચ્ચે આ લીમડો જે છે, અહીંયા કોઈ માણસ ચોમાસામાં પછી અહીંયા જે ડેમ ભરાઈ જાય પછી કોઈ માણસ અહીંયા આવતું નથી એમ. જો આખે આખું ખાલી છે, તમે જો અહીંયા કોઈ માણસ છે નહીં, બધે તાળા માર્યા છે. જો આ જોઈ શકો છો, તમને આખે આખું લોકેશન બતાવું છું તમને, કારણ કે આવી રીતે તમને ક્યાંય જોવા નહીં મળે. જો આ મંદિર બતાવું છું, જો એ મંદિર છે, હવે એમાં આપણે જોઈશું આપણે. જો અહીંયા બધે તાળા માર્યા છે. જો જોગજતી આશ્રમનો જે મંદિર જે છે મેઇન, જો આખો આ પીપળો જે છે, બાપુનો ધૂણો બતાવું છું. આ મંદિર જે છે, જો શ્રી 1008 શ્રી ધ્યાન શંકર મુક્તિ નારાયણ. હવે આપણે અંદર જઈએ છીએ. જોગ બાપુનો ધૂણો અંદર છે. વાહ, જય મિત્રો, જોગજતી આશ્રમમાં જો બાપુનો ધૂણો છે આખો. જો બાપુનો અહીંયા ફોટો જે છે, આખો આ રૂમ જે છે, અગરબત્તી પ્રજ્વલિત કરી છે. મિત્રો, શંકર ભગવાનનું જો આ મંદિર જે છે ત્યાં જઈએ છીએ. શિવલિંગ પણ સ્વયંભૂ જે છે. વાહ મિત્રો, સદભાગ્ય છે કે આપણને સ્વયંભૂ શિવલિંગના દર્શન થયા છે. મિત્રો, હવે આમાં ભોયરું છે.
આપણે ભોયરું છે અંદર. જો અહીંયા ભોયરું છે આખું. મચ્છરનાથ, ગોરખનાથ, જો જલંધરનાથ, કનકનાથ, વિજયનાથ, ગુને ગોપનાથ. જો સંત શ્રી દેવીદાસ બાપુના પગલાં છે. સંત શ્રી દેવીદાસ બાપુનો ફોટો છે. ઉભા રહેજો.
દર્શન કર્યા? તારે તો રોજ હોય ને. હા, એટલે કે અહીંયા આવી ગયા હતા. પેલા એક મગર આવતી અહીં, સમજો?
મિત્રો, આજે આપણે આવ્યા છીએ જોગજતી આશ્રમ, જે મચ્છુ ડેમ નંબર 2 જે છે અહીંયા આવ્યા છે. અને ખરેખર આપણે સદભાગ્ય છે કે જોગજતી આશ્રમના બાપુના આપણે દર્શન થાય છે અને ધૂણો પણ આજે ચાલુ કર્યો છે શું, અને આપણે દર્શન કરી અને ધન્ય થાય છે કે ખરેખર આપણને પણ આશીર્વાદ મળે અને ભાટી ટીવીના તમામ લોકોને જોગજતી બાપુના આશીર્વાદ મળે એવી શુભેચ્છાઓ. જો રામ લક્ષ્મણ જાનકીનો બહુ સરસ મજાનો હનુમાન દાદા, સીતારામ. મંદિર છે નાનું એવું.
જો અહીંથી ફરી આપણે સામે જવાનું છે. જો આ જોગજતી આશ્રમના જો હવે પાછા આપણે નીકળ્યા છીએ અને હવે સામે પાછા જવા માટે થઈને આપણે પ્રયાણ કરીએ છીએ. જો જય જોગજતી. મિત્રો, આપને પણ દર્શન થયા છે ને આપને કેવું લાગ્યું છે એ જરા અમને કોમેન્ટ કરીને જણાવજો. ધન્યતા અનુભવીએ છીએ અને ભાટી ટીવીના જે દર્શક મિત્રો છે એના માટે પણ આજે ધન્ય ઘડી છે એમ. મિત્રો, જો આપણે જોગજતી આશ્રમના આપણે દર્શન કર્યા અને પાછા આપણે હુડકામાં બેસી અને સામે કાંઠે જઈ રહ્યા છીએ, કારણ કે બતાવો જોઈએ, જો જોગજતી આશ્રમ જો કેટલો હવે દૂર વહી ગયો છે, તમે જરાક જોઈ શકો છો. જો હા, અને પાછા આપણે બેસી અને હવે સામે કાંઠે જઈ રહ્યા છીએ, કારણ કે ખૂબ ધન્યતા અનુભવી છે, કારણ કે આજનો દિવસ અમારા માટે એવો કહી શકાય કે એક આવા સંતના દર્શન થયા, ભોળાનાથના દર્શન થયા અને આવી પવિત્ર જે મચ્છુ ડેમ નંબર 2 જે મચ્છુમાં છે એના જે સાનિધ્યમાં અમે આ હુડકામાં બેસીને એક અમે યાત્રા કરી છે, જે વિશેષ યાત્રા કરી છે.
અમારા જેવા જો આવા પત્રકારો વરિષ્ઠ જો અમારી આ ડેમ ઉપર આવતા હોય તો અમારી એક ફરજ થાય છે કે એને પૂરેપૂરો ડેમ બતાવે અને આ સંજોગોમાં આવી ન શકાય. આ ડેમ ઉપર ફૂલ ભરેલો છે ડેમ, ઉપર પાટિયા સુધી પાણી છે, પરમિશન ન મળે છતાંય અમે તમને આજે જોગજતી આશ્રમના દર્શન કરાવ્યા અને તમને કેમ રહ્યું?
બરાબર છે. ના ના, અરે ખૂબ ખૂબ મજા આવી ગઈ ખરેખર. મારી પણ એક ઈચ્છા હતી વર્ષોથી કે ભાઈ આપણે જો ડેમ ભરેલો હોય અને એની વચ્ચે જોગજતી દાદાના દર્શન થાય તો ખરેખર એક મારી જે ઘણા વર્ષો જૂની એક આશા અને અપેક્ષા હતી કે આવા દર્શન થાય, તો આજે મારી જે આશા અને અપેક્ષા જે છે એ પૂર્ણ થઈ છે. એક તમે વિચાર કરો કે ઠેઠ આ વચ્ચે પાણીની વચ્ચે જે છે અહીંયા માણસો જાય અને એના દર્શન કરે અને આવડું મોટું એક તીર્થધામ જેવું અહીંયા એને આખું બનાવ્યું છે, જે આખું, તો ખરેખર આ આપણા માટે એક ગૌરવની વસ્તુ છે આપણા સૌરાષ્ટ્રના માટે. ભલે આપણે ઘણા બધા તીર્થ સ્થાનોમાં તો જઈએ છીએ, પણ તમે જે હુડકામાં બેસી અને જે આવું તમે યાત્રા કરો તો એ યાત્રા આપણી ફળતી હોય છે અને એનું પણ આપણને ફળ મળતું હોય છે. તો અમારા ભાટી ટીવીના દર્શકોને પણ ફળ મળશે, કારણ કે તમે જો આખી આ રીલ્સ અમારી જોશો તમારે તો તમને પણ એવું ફિલિંગ મનમાં થશે કે અમે હુડકામાં બેસીને અમે પણ જોગજતી આશ્રમ મચ્છુ ડેમ નંબર 2ની વચ્ચે ગયા છે. હા, એવું તમને પણ ફિલિંગ થવાનું છે. તો આ આખી રીલ્સ તમે જોજો.
જેવા તેવા માણસ અહીં ન જઈ શકે.
હા, સામાન્ય
કામ નથી અહીંયા, કોઈ બોટની વ્યવસ્થા નથી, અને સરકાર પાસે તમે રજૂઆત કરો કે આ ખરેખર ટુરિઝમ જેવો પોઈન્ટ થાય એવું છે, તો તમે એક પત્રકાર વરિષ્ઠ તરીકે તમે સરકારમાં રજૂઆત કરો કે મચ્છુ 2 ડેમ ઉપર ટુરિસ્ટની બગીચા બાગ તો અમે વાવેલા જ છે બધે.
કોઈ
પણ એક બોટ, સ્પીડ બોટ ગવર્મેન્ટ ફાળવે, જ્યારે કોઈ અકસ્માત થાય તો એને બચાવી શકાય.
ના, પણ સાહેબ, તમે જે વાત કરી ને એના પછી હું ટુરિઝમની વાત કરી દઉં. જો ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે, મોરબીના કલેક્ટર સાહેબને મારી નમ્ર વિનંતી છે કે ખરેખર જો આને ટુરિઝમ તરીકે વિકસાવવામાં આવે, એકાદ બે બોટ રાખવામાં આવે અને પ્રવાસનની જેમ ધારો કે જે આ 1-1.5 કિલોમીટરનું અંતર છે, એને કોઈ ટોકન એનો રેટ કરી અને એને જો લઈ જાય અહીંયા દર્શન માટે અને પાછું લઈ આવે તો ખરેખર ટુરિઝમ ક્ષેત્રે જો આ વિકસાવવામાં આવે ને તો ખરેખર આ પોઈન્ટ ટુરિઝમ હા, વિદેશથી ફરવા આવે.
વિદેશી ફરવા આવે. વિદેશથી માણસો, કારણ કે બાગ બગીચા તો અમે વાવેલા જ છે.
વાવેલા છે, હા, પણ ખરેખર આ પાણીની વચ્ચે કોઈ ધાર્મિક સ્થાન હોય એના માટે જવાની બધાને અપેક્ષા હોય જ છે, પણ એને જવા માટેની કોઈ વ્યવસ્થા નથી. તો એના માટે જો ખરેખર સ્પીડ બોટ, જે મોટરવાળી બોટ આવે છે, જો એવી બોટ રાખવામાં આવે ને જો વ્યવસ્થા કરવામાં આવે, બે ત્રણ બોટ હોય તો હજારો યાત્રિકો રોજના એના
વિદેશ ફરવા જવું ન પડે, જમ્મુ કાશ્મીર.
હા, અહીંયા જવું ન પડે. અને ખરેખર તમને કુદરતના ખોળે હોય એવી સરસ મજાની આવી જો ધરતી.
આપણી સૌરાષ્ટ્રની ધરતી છે.
મચ્છુ કાંઠો ને મોરબી, મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, ઈ નરપટાધર નીપજે ઈ પાણી હુંદો ફેર. ખડપાણી ને ખાખરા ને ખડકાનો નહીં પાર, વગર દીવે વાળું કરે ઈ મારો દેવભૂમિ પાંચાળ. મચ્છુ કાંઠો ને મોરબી, મચ્છુ કાંઠો ને મોરબી ને વચમાં વાંકાનેર, ઈ નરપટાધર નીપજે ઈ પાણી હુંદો ફેર. જડિયો જંગલમાં વસે, અહીંથી જડેશ્વર દાદા છે. જો જડિયો જંગલમાં વસે ને ઘોડાનો દાતાર, ત્રીઠિયો રાવળ જામને એને હાકી દીધો હાલાર. એટલે આપણે ખરેખર આ બધું દુહા છંદની સાથે એક મોજ કરીએ છીએ અને ખરેખર આપણે બધા ધન્ય છે કે ખરેખર સરસ મજાનું આવું આ નેચરલ વાતાવરણ હોય, કોઈ દરિયાની વચ્ચે આવ્યા હોય એવી અનુભૂતિ થાય છે. અને ખરેખર આજે જોગજતી આશ્રમની મુલાકાત લીધી છે.
આપણું મોરબી છે ને, જમ્મુ કાશ્મીર થઈ શકે જો અહીંયા બોટની બે ત્રણ વ્યવસ્થા હોય ને, તો વિદેશમાં શું કાશ્મીરમાં કોઈ ફરવા જાય નહીં, કારણ કે આવી વ્યવસ્થા હોય, આટલું પાણી ભરેલું ફૂલ ડેમ તો કેવી આનંદમાં ફેમિલીને મજા આવે.
હા, હા. હા, હા, ભાટીભાઈ, હા, હા. હોય, હા, હા. મજા, જે આપણે શ્રીનગરમાં જે લેક સરોવર જે છે ને, એના જેવું થઈ શકે એવું છે ખરેખર.
બરોબર.
જો હા, જો આ જરાક સૂર્યનો પણ બતાવો, જો કેટલો સરસ મજાનો જો સૂર્ય દેવના પણ તમે દર્શન કરી શકો છો.
સૂર્યનો લ્યો છે.
અને ખરેખર તમે અત્યારે જો આપણે ઘણા દૂર આવી ગયા છે, હવે સામે કાંઠે પહોંચવાની તૈયારીમાં છે. તમે જોઈ શકો છો સામે મચ્છુ ડેમ નંબર 2 પણ આપણને જે જોવા મળે છે. જો આ સામે મચ્છુ ડેમ નંબર 2 છે અને આજે પાણીની વચ્ચે આપણે બેસીને આવતા હોય, જે દરિયાની વચ્ચે આપણે આવતા હોય એવી અનુભૂતિ આપણને થાય છે. એક અમારી આ જે જર્ની છે, જે યાત્રા જે છે આજે, જે એ પણ અમારા સાથે ભાગ લીધો છે, એટલે એનો પણ અમે આભાર. એ હું બતાવું છું તમને આ 2 નંબર જે છે. જો હવે આપણે કિનારે આવતા જાય છે, સામે કિનારો આવી ગયો છે.
જાય છીએ. જો કિનારો આપણે લાગી ગયો છે અને હવે આપણે ઉતરશું ને આપણી યાત્રા અહીંયા પૂર્ણ થાય છે.